નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ ઓ અંતર્ગત પરીક્ષા પર્વની ગુરુ ચાવી અંગ્રેજી વિષયમાં હું ભાવેશ ઠક્કર આપનું સ્વાગત કરું છું. આગળના મુદ્દાને ફરી એકવાર વધુ ટોપિક જોડી અને આગળ લઈ જઈએ છીએ. ફંક્શન્સમાં હવે પછીનો મુદ્દો છે Expressing habitual action in the past. સરળ શબ્દોમાં કહીએ તો પાસ્ટ હેબિટ, ભૂતકાળની ટેવો. મિત્રો, આપણે ઘણીવાર વાતોમાં બોલીએ છીએ કે હું પહેલાં આમ કરતો હતો, પણ કોઈ ક્રિયા અત્યારે કોઈ પણ પરિસ્થિતિને લીધે શક્ય બનતી નથી. દાખલા તરીકે, મારા દાદા દરરોજ મંદિરે જતા હતા. અત્યારે જો જતા હોય તો આપણે એને સાદા વર્તમાન કાળમાં દર્શાવીએ, પણ એ ક્રિયા નિશ્ચિત સમયમાં થતી હતી જે અત્યારે થતી નથી, તો એના માટે આ રચનાનો ઉપયોગ થાય છે, જેને દર્શાવવા માટે યુઝ ટુ, હેબિટ્યુએટેડ ટુ અને ગેટ યુઝ ટુ આવા શબ્દોનો ઉપયોગ થાય છે. યુઝ ટુ ને ગુજરાતીમાં આપણે એમ કહીએ કે નાથી ટેવાયેલા હોવું, અને એનો જ ઇંગ્લિશ વર્ડ છે હેબિટ્યુએટેડ ટુ. હેબિટ એટલે ટેવ. ભૂતકાળમાં કોઈ ક્રિયા ટેવ પ્રમાણે નિશ્ચિતપણે થતી હતી. My father used to get up early in the morning. મારા પપ્પા દરરોજ સવારે વહેલા ઉઠતા હતા. I used to read more than ten hours a day during my school days. મારા સ્કૂલના દિવસો દરમિયાન હું દસ કલાકથી વધારે વાંચન કરતો હતો. She used to read a book every night before going to bed. તે રાત્રે સૂતા પહેલાં દરરોજ રાત્રે એક પુસ્તક વાંચતી. ચોથું વાક્ય છે They used to visit their grandparents every summer during school vacation. બાળકો સ્કૂલના વેકેશન વખતે તેમના દાદા દાદીને મળવા જતા.
મિત્રો, આ જે રચનાઓ છે એ માત્ર સાદા ભૂતકાળની છે. આમાં ક્યારેક વર્તમાનકાળની ટેવો, એટલે અત્યારે આપણી હાલની ટેવોનો પણ સમાવેશ થાય છે. એ રચના ટુ બી યુઝ ટુ કહેવાય છે. એની પાછળ જે ક્રિયાપદ આવે છે એ વર્તમાન કૃદંત એટલે આઈએનજી વાળું ક્રિયાપદ હોય છે. દાખલા તરીકે આપણે એવું કહેવું હોય કે મને અત્યારે વહેલા ઉઠવાની ટેવ છે, તો I am used to getting up early, જે વર્તમાન સમયની ટેવ દર્શાવે છે. એના પછીનો મુદ્દો આપણે જોઈએ છીએ એક્સપ્રેસિંગ ચોઇસ. આને સરળ શબ્દોમાં કહીએ ને તો વુડ રાધરવાળી રચના. વુડ બે જગ્યાએ વપરાય છે. એક વિલનો ભૂતકાળ એટલે વુડ, અને એક વુડનો ઉપયોગ વર્તમાન કાળમાં છે. કોઈ ક્રિયા કરવાની ઈચ્છા કે તત્પરતા દર્શાવવા માટે, એના માટે પણ વુડનો ઉપયોગ થાય છે. એના પછી વુડ રાધરનો ઉપયોગ કરો એટલે પસંદગીના વાક્યો આવે છે. જેમ કે He would rather walk than go by car with his brother. તે એના ભાઈ સાથે ગાડીમાં જવાને બદલે ચાલીને જવાનું વધારે પસંદ કરશે. આ રચનાને રાધર ધેન કહેવાય છે. I would rather get punished by my mother than by than my father. હું મારા પપ્પા કરતાં મારા મમ્મી પાસે શિક્ષા મેળવવાનું વધારે પસંદ કરીશ. એકના કરતાં બીજું વધારે પસંદગીને પામે છે એ વાક્ય રચના વુડ રાધર કહેવાય છે. ઘણીવાર આઈ અને ડી કમ્બાઈન પણ કરી અને I would rather આ રચનાનો પણ ઉપયોગ થાય છે. આ કન્સ્ટ્રક્શન આપણે લખવાની નથી, પણ જ્યારે ઓળખવાની હોય ત્યારે તમામ પ્રકારની જવાબની સંભાવનાનો આપણે ચોક્કસ ચકાસવી પડે. I would rather conduct an activity than take part in one. હું કોઈ પ્રવૃત્તિમાં ભાગ લેવાને બદલે એનું વ્યવસ્થાપન કરવાનું વધારે પસંદ કરીશ. એના પછીનો ટોપિક મિત્રો, એક્સપ્રેસિંગ ઓલ્ટરનેટિવ ચોઇસ. હમણાં જે વાત કરીને એ માત્ર વિકલ્પ, એકના બદલે બીજું સારું. અહીંયા એવું છે કે બેમાંથી એક અથવા બેમાંથી એક પણ નહીં, તો શબ્દો બદલાઈ જાય છે. એક્સપ્રેસિંગ ઓલ્ટરનેટિવ ચોઇસ, એમાં આપણે ઓળખ સૂચક શબ્દ તરીકે either or, neither, either or અને નાઇધર નોર, આ ચારમાંથી ગમે તે રચનાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જેમ કે ઉદાહરણમાં તમને આપ્યું છે, Tanisha will choose either of these books. આ આઈધર ઓફ વાળી રચના છે. આ બે પુસ્તકોમાંથી એક તનિષા પસંદ કરશે. Both her friends were lazy. તેના બંને મિત્રો આળસુ હતા. Neither of them stood to carry their luggage. એ બેમાંથી એક પણ નહીં, એટલે neither of. I repeat, neither નોરમાં બંને વિકલ્પ હયાત હોય, બંનેના નામ અલગ હોય. આઈધર ઓરમાં પણ બંને વિકલ્પ હાજર છે, બંનેના નામ અલગ છે. આઈધર ઓફ બંને વિકલ્પ સંયુક્તપણે, બેમાંથી એક એવી રચના અલગ છે. ત્રીજું વાક્ય, Either Neha or Ayushi will accompany you. Neha કે આયુષી તમને સાથ આપશે. It is neither costly nor cheap. I mean, it is affordable to all.
બધાને પોસાય તેવું છે, મતલબ એ નથી મોંઘું કે નથી સસ્તું. એટલું સસ્તું પણ નથી કે એને કોઈ ન ખરીદે અને એટલું મોંઘું પણ નથી કે જેને કોઈ ખરીદી ન શકે. આવી રચનાઓમાં નાઈધર નોરનો ઉપયોગ થાય છે. મિત્રો, આઈધર ઓર અને નાઈધર નોર સેપરેટ પૂછાય ત્યારે બે કર્તામાંથી એક, બે ક્રિયામાંથી એક અને બે કર્મમાંથી એક, આવી પસંદગી આપણે વાક્ય ઓળખવાનું હોય ત્યારે આપવામાં આવે છે. એના પછીની રચના છે ઓફરિંગ સજેશન અથવા એડવાઇસ, સલાહ. બહુ સરસ શબ્દ છે, આપવી ગમે, લેવી ના ગમે. તો એના માટે કયા શબ્દોનો આપણે ઉપયોગ કરીએ? Should, ought to અથવા હેડ બેટર. સલાહ આપવા માટે ત્રણેય સહાયકારક ક્રિયાપદ મોડલ ઓક્ઝિલરીઝ તરીકે વર્કઆઉટ કરે છે, એટલે એની સાથે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ આવે. આ વાતને આપણે ખાસ ધ્યાનમાં રાખીશું મિત્રો. સામાન્ય સલાહ આપવી હોય એટલે કે નૈતિક ફરજ, ગુજરાતીમાં બીજો શબ્દ છે, તો શુડનો ઉપયોગ થાય. કોઈ વાત ઉપર આપણે ભાર મૂકવો છે તો ઓટ ટુનો ઉપયોગ થાય. અને કહું સૌથી વધારે, મતલબ આ ક્રિયા કરશો તો તમને બહુ લાભ થશે એવી સલાહ આપવી હોય તો હેડ બેટરનો ઉપયોગ કરાય. She should read more to get good result. સારું પરિણામ લાવવા માટે એણે વધારે વાંચવું જોઈએ. એક નોર્મલ સલાહ છે. Vinit is weak in his study. હવે આ છે ને ઓટ ટુ અને હેડ બેટર એ સિચ્યુએશન બેઝડ છે. એમાં એક ચોક્કસ પરિસ્થિતિ સપોર્ટિંગ સ્ટેટમેન્ટમાં આપણને આપેલી હોય છે. દાખલા તરીકે અહીંયા કહ્યું છે કે વિનીત એના અભ્યાસમાં બહુ નબળો છે, તો એણે વધારે વાંચવું જોઈએ, તો he ought to read read more. તો પરિસ્થિતિ એવી છે કે એને વધારે વાંચવું જોઈએ, એટલે આપણે સલાહ ઉપર થોડો ભાર મૂક્યો છે. Pramod failed in the last exam. Pramod છેલ્લી પરીક્ષામાં નાપાસ થયો. He had better join coaching classes as early as possible. શક્ય હોય એટલી જ વધારે ઝડપથી એણે કોચિંગ ક્લાસ જોઈન કરી લેવા જોઈએ. આ વધારે ભાર મૂકતી સલાહ છે, તો એના માટે હેડ બેટરનો ઉપયોગ થાય. ફરીથી એકવાર યાદમાં રાખવાની વાત છે, ત્રણેય સહાયકારક ક્રિયાપદ તરીકે વર્તે છે, તો એના પછી તરત મૂળ ક્રિયાપદ જ આવશે. એના પછીનો ટોપિક છે એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ વ્યક્ત કરવા માટે. પણ, લેકિન, કિંતુ, પરંતુ આ બધા શબ્દો વિરોધાભાસ રચાવે છે. ઇંગ્લિશમાં પહેલો અને સૌથી કોમન વર્ડ જે તમે ધોરણ છમાં શીખ્યા હતા, બટ, વિરોધાભાસી વાક્યો દર્શાવે છે. જ્યારે બે વિરોધાભાસી અર્થ ધરાવતા વાક્યોને જોડવાના હોય ત્યારે આપણે નોર્મલ સેન્ટેન્સમાં બટનો ઉપયોગ કરીએ છીએ, પણ ધોરણ અગિયાર બારમાં આ ટોપિકની ડેપ્થ થોડી વધે છે, એટલા માટે એની જગ્યાએ though, although, even though, even if, however, as, but, yet, still, in spite of અને ડિસ્પાઇટનો ઉપયોગ કરતા વાક્યોનો સમાવેશ થાય છે. હવે તમને એમ થાય કે સાહેબ, આ તો શબ્દો તો કેટલા બધા છે અને ઉદાહરણ તો આપણી પાસે ચાર જ છે. મિત્રો, એમાં પહેલાં જે ચાર છે ને એ એક્ઝેક્ટ સિમિલર છે, એટલે કે માત્ર સ્પેલિંગ બદલાય છે, અર્થમાં કે વાક્ય રચનામાં કોઈ ફેર પડતો નથી. એના પછીની ત્રણ રચનાઓ અલગ છે.
ઇન્સ્પાઇટ ઓફની જગ્યાએ તમે ડિસ્પાઇટ યુઝ કરી શકો છો, બટની જગ્યાએ યટ અથવા સ્ટીલ યુઝ કરી શકો છો અને ધોની જગ્યાએ ઓલ્ધો અથવા ઇવન ધો અને ઇવન if પણ યુઝ કરી શકો છો. એટલે આ ચારે કોમન છે, આ ત્રણ કોમન છે, આ બે કોમન છે, ખાલી એઝની અને હાવેવરની રચના બદલાય છે. ઇન્સ્પાઇટ ઓફ અથવા ડિસ્પાઇટ હર ઇલનેસ, અહીંયા આપણે બે બીજી એક રચના છે જેનો ઉપયોગ કરી શકીએ છીએ. In spite of or despite her being ill, આવી કન્સ્ટ્રક્શન પણ આવી શકે. બીમાર હોવા છતાં she comes to office for work, એ કામ માટે ઓફિસ આવે છે. She was ઇલ, તે બીમાર હતા, બટ અથવા યટ અથવા સ્ટીલ, આ ત્રણમાંથી ગમે તે વાપરી શકો છો, માત્ર સ્પેલિંગ બદલાય છે, વાક્યમાં એનું સ્થાન પણ કોમન છે અને અર્થ તો છે જ સરખો. She came to the office for work. ધોની જગ્યાએ ઓલ ધો, ઇવન ધો અથવા ઇવન if, Gujarati અર્થ છતાં પણ અથવા જાણે છતાં પણ. She was ઇલ, તે બીમાર હતા છતાં પણ she came to the office for work. હવે છેલ્લી રચના છે એ થોડી બદલાય છે. અહીંયા વિશેષણ પહેલું લઈ લેવાનું છે અને પછી સંયોજક આવે છે. Ill as she was, ill as she was, તે બીમાર હતા છતાં પણ. હવે મુખ્ય વાક્ય તો એમનું એમ જ રહે છે, હજુ ગૌણ વાક્યમાં એક ફેરફાર કરી શકે. અહીંયા આ એઝના બદલે જો મારે હાવેવર યુઝ કરવું હોય તો થોડું વાક્ય બદલાય છે. However ill she was, she came to the office for work. However મૂકો તો એના પછી તરત વિશેષણ, પછી કર્તા, પછી ક્રિયાપદ. એઝ મૂકો, પહેલું વિશેષણ એઝ, પછી કર્તા, પછી ક્રિયાપદ. ધો મૂકો છો, ધો પછી કર્તા, ક્રિયાપદ, પછી વિશેષણ. આ રચના ત્રણ બહુ ડિફરન્સ, વાક્ય રચના ખાસ યાદ રાખવી પડશે મિત્રો. કેમ? કારણ કે અહીંયા જ્યારે ફંક્શન ઓળખાવાનું કે કમ્પ્લીટ the ડાયલોગમાં તમારે એને યુઝ કરવાનો થશે ત્યારે ખાસ ધ્યાન કન્સ્ટ્રક્શન ઉપર આપવું પડશે. એના પછીનો ટોપિક છે કમ્પ્લીટ the સેન્ટેન્સમાં, જે લગભગ આપણા માટે બહુ જ ઉપયોગી છે. એની માહિતી માટે આવતા વિડીયોમાં ફરી મળીશું, પણ આ વિડીયો અહીંયા પૂરો થતો નથી. અમદાવાદ જિલ્લા ગ્રામ્ય શિક્ષણાધિકારી શ્રીની કચેરી દ્વારા મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ ઓમાં દરેક વિદ્યાર્થીને એના આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય એ માટે એક શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોક આના પછી તરત જ ખાસ નિહાળો.